બોલ છોટે, હું લેવું છે આમાંથી?
આ આ
ઈ બંધ પડ્યું છે. આ ભાઈ, આ ચાલુ થાય કે નથી થતું?
મને આ જ લેવું હે.
પણ પૂછવા તો દે, એનો ભાવ ડો પચાસ હજાર હે.
તો તમે કેદી વારી મને ને મોંઘું લઈ દીધું હે? પચાસ હજાર કાંઈ ને મોંઘા નો કહેવાય, સસ્તા જ કહેવાય.
પણ એના કરતા એને જો આ બાજુ નાનું લેપટોપ હે, જો આ આ નાનું લેપટોપ હે, આ લઈ લે ને એના કરતા. જો આ તારા જેવડું જ છે, નાનું ને નાજુકડું. હાલશે?
ના ના, એ મને પચાસ હજાર વાળી મજા છે ને આમાં નો આવે.
પચાસ હજાર નહીં, આ ખાલી એને પાંચ હજાર જ સસ્તું હોય એનાથી, એમાં કઈ વધારે ડિફરન્સ ન હોય એમાં.
તારે મને લઈ દેવું હે પચાસ હજાર વાળું?
આ લઈ દઉં ખાઈમ હવે. આમાં જો હપ્તા થતા હશે ને તો જ હું લઈ દઈશ હો, હું રોકડે નહીં લઈ દઉં, પેલા કહી દઉં.
હાલ, ઈ તું મને લેપટોપ લઈ દે, પણ મને આમાંથી બીજી બે વસ્તુ લઈ દે. પચાસ હજાર વાળું તારે નો લઈ દેવું હોય ને તો કાંઈ નહીં.
પણ એમ નહીં, તું આખો દિવસમાં યુટ્યુબ માં વિડીયો જોયા રાખસ ને, જો આપણે વાઈફાઈ લઈ લે હાલ ભેગું, બસ તુંય રાજી.
પછી આ વાઈફાઈ ને ફિટિંગ કોણ કરવા આવશે?
ફિટિંગ તો ભાઈ બેઠા હે, આપણને ગમશે ત્યારે કે ઈ કરી દે હે આફુડા.
વારી ઘણી એ ભાઈને બોલાવા, પછી ભાઈને બોલાવા ઈ પછી.
તો ભાઈને જ આવડે ને, કે મને થોડું આવડે, હું દુકાન વાળો હું.
હા તો શીખી લેવાય. વારી ઘણીએ પછી પૈસા કોણ દે ને? એક તો તારે મને લઈ દેવી વરના વચલે દિવસે.
હવે લઈ દઉં હું એમ કે ને છોટે.
એક કામ કર, માંગ્યું તું મને પચાસ હજાર વાળું લઈ દે, હું તને કહું સાચું. જો આ આ પચાસ હજાર વાળું.
એક કામ કર, એના કરતા લાખ વાળું લઈ લે,
અરે ઈ તો હારામ હારું.
એટલે હું જ વેચાઈ જાઉં ભેગો ભેગો.
હારું હારું.
હું હારું હારું, તને તો ઈ જ જોતું, એક લપુ મટે જાતો હોય તો. હા હું હે
હું લપ કરું કે તું કરસ? હવે ઈ તું બીજું ત્રીજું જોવા પછી લઈ દેવાનું કહીશ ને, એટલે એમ કહીશ કે પૈસા નથી, હું વેચાઈ જાઉં ને આમ ને તેમ ને.
હવે ઓય પણ એમ નહીં, જો આમાં હે ને સ્ક્રીન આવે ને બટન આવે, તું હાથમાં બટન દબાવ ને જો એમાં વિડીયો રેકોર્ડ થવાનો ચાલુ થઈ જાય. આવું લેવું હે નવું?
ના, પછી આ કઈ કામ ધંધામાં કામ નો આવેલા હમ.
કામ ધંધા એટલે લેપટોપ લઈને તારે શું કામ ધંધો કરવો હે? આમાંય કામ થાય.
લેપટોપ માં આવે તને હું ખબર પડે મારે કામ ધંધો હવે.
આ આ ભાઈ ઉભા હે ને એને પૂછે, આ ભાઈ આ આમાં કઈ બીજું થાય કે વિડીયો જ દેખાય?
દેખાય.
એવું હે તો નકામું. આમ
કયક કોક નું મનાય, કયક કોક નું મનાય.
અમારા ખાલી ઘરમાં ચાર્જિંગ થાય ને ભાઈ, એનું બિલ સાત હજાર આવે, મારે આના લાખ રૂપિયા ક્યાં કાઢવા?
હાલ હાલ, હવે જલ્દી આપણે કરીએ. આપણે આ ભાઈને કાંઈ આપણે આપણે તો નવરા હી.
આ એમ નહીં, આ લેવું હે બેન્જો? આ આના બેન્જો નથી, કીબોર્ડ એ.
એટલે હું મારે કીબોર્ડ માં જ મને હું કોઈ બધા પૈસા દેશે?
અરે એમ નહીં, આપણે એને સ્માર્ટ ટીવી લઈ લેવી, જો તારી વાંહે ટીવી છે.
આના કેટલા આના ભાવ એલા પચાસ હજાર થી વધારે છે હો.
ના ના, ઈ પચીસ હજાર નું જ છે. આમ ભાઈ જો આ લઈ લઈ આપણે હારે, બરોબર બે સસ્તું આવી જાય ને, આનો કેબલ આમાં આપણે વાહે અડાડી ઓલું કનેક્ટ કરી નાખશી ને એટલે ઈ પીસી હોત બની જાહે.
નો થયું તો?
આ ભાઈ, આ ટીવી માં હું આ વાયર ભરાવું તો કોમ્પ્યુટર બની જાહે ને?
હા હા, બની જાય.
હા જો બની જાહે.
મને આમાં લોચા લાગે છે હો.
આ ના ના, ઓલા ભાઈએ કહી દીધું એટલે વાત જ પૂરી, એમાં પૂછવા પણ ન હોય છોટે. હાલ હાલ, આપણે બિલ બનાવી મૂકને હાલ.
આ મોટું યાર, હવે જોવા તો દે પણ હવે યાર યાર.
આ ભાઈ બિલ, ભાઈ બિલ બનાવો, ભાઈ બિલ બનાવો, હાલો.